અંકલેશ્વર માંડવા નજીક મુલદ ટોલ પ્લાઝાથી પાંચસો મીટર દૂર કાર બળીને ખાખ થઈ ગઈ હતી. મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. કારમાં સવાર મુસાફરોએ સમય સૂચકતા વાપરીને તરત જ કારમાંથી બહાર નીકળી જીવ બચાવ્યો હતો. ફાયર ટીમ સ્થળ પર દોડી આવી આગ પર ગણતરીના સમયમાં કાબુ મેળવી લીધો હતો. ભરૂચના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આજે એક ગંભીર ઘટના સામે આવી છે. મુલદ ટોલ પ્લાઝાથી માત્ર પાંચસો મીટર દૂર ભરૂચ તરફ જતી એક કારમાં અચાનક આગ લાગી હતી. કારમાં સવાર મુસાફરોએ સમયસૂચકતા વાપરીને તરત જ વાહન છોડી દીધું હતું, જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. જોકે થોડી જ વારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. મુલદ ટોલ ટેક્સના સ્ટાફે તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનાને કારણે સુરત તરફથી આવતો ટ્રાફિક જામ થઈ ગયો હતો. જિલ્લા ટ્રાફિક પોલીસને ઘટનાની જાણ થતાં તેઓ પણ તુરંત જ ઘટના સ્થળે પહોંચ્યા અને વાહન વ્યવહાર પુનઃ સુચારુ કરવાની કામગીરી હાથ ધરી હતી.